નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ગત રોજ તારીખ 19 મે 2024 ના રવિવારે સાંજના સવારે 6 વાગ્યા કલાકે આસોદર શ્રી સરસ્વતી અને એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ દ્વારા આઠમા સમૂહલગ્નોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું, જેમાં 15 દીકરીઓએ પ્રભુતામાં પગલાં મળ્યા હતા. જેમાં મુખ્ય સમારંભના અધ્યક્ષ શ્રી ભાવેશભાઈ સોલંકી બિલ્ડર, ચરોતર કિંગને ભામાશા દાનવીર દાતાશ્રી, સમારંભના ઉદ્ઘાટક શ્રી મિતેશભાઈ પટેલ, સાંસદ શ્રી આણંદ, શ્રીમતી અરુણાબા મહેન્દ્રસિંહ રાજ શિવમ પેંડાવાળા બોરસદ, સમારંભ અતિથિ વિશેષ શ્રી મનુભાઈ મેલાભાઈ પઢિયાર, પૂર્વ એપીએમસી ચેરમેન આસોદર, તેમજ અન્ય દાતાશ્રીઓ, સમાજના આગેવાન શ્રીઓ, યુવા સામાજિક કાર્યકરશ્રીઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. જેનું આયોજન મુખ્ય આયોજક પ્રમુખ શ્રી ગોવિંદ બી સોલંકી અલારસા, સમૂહલગ્ન પ્રમુખ શ્રી ચિમન સોલંકી આસોદર, મહામંત્રી શ્રી નરસિંહ સોલંકી, સલાહકાર પ્રમુખ શ્રી શંભુભાઈ સોલંકી, કાર્યકારી પ્રમુખ શ્રી ચંદ્રકાંત સોલંકી, અન્ય આયોજકશ્રીના સંપૂર્ણ સાથ સહકારને સહયોગથી સમૂહલગ્ન સફળ થયેલ તમામ દાતાશ્રીઓનો કમિટી ખૂબ ખૂબ આભાર માને છે. Bureau report, Gopalbhai Solanki.
આપે જે 15 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ આસોદર મુકામે, તો આપનું શું સ્થાન છે અને કોના દ્વારા કરવામાં આવ્યું એ જરા આપ જણાવશો?
શ્રી સરસ્વતી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કર્યું અને આઠમા સમૂહલગ્નોત્સવનું આયોજન કર્યું, જેમાં સમૂહલગ્નના પ્રમુખ તરીકે માનનીય શ્રી ચીમન પણ એ સોનાના મંગળસૂત્ર, સોનાની વીંટી, સોનાની બુટ્ટી અને અન્ય દ્વારા તેઓ સાથ સહકાર, મંડપ આજે અમનો પણ મંડપનું અને સાથે સોનાના મંગળસૂત્રનું દાન આપી તેઓએ અમને સંપૂર્ણ સાથ સહકાર અને એમના સૌજન્યથી આ કાર્યક્રમ સફળ બન્યો.
ઠીક છે, ઓકે, thank you.